નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જિલ્લાના જીરા ખાતે વૃક્ષારોપણ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું હતું. જીરા ગામે વૃક્ષારોપણ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના જીરા ગામે સુરત વસતા વિઠ્ઠલભાઈ શામજીભાઈ ડોબરિયાના પુત્ર, યુવા ઉદ્યોગપતિ પરેશભાઈ ડોબરિયા શિવાય જ્વેલર્સના આર્થિક સહયોગથી જીરા ગામમાં એક સાથે 5000 વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. આ વૃક્ષોની માવજત કરી તેનો ઉછેર કરવામાં આવશે અને પર્યાવરણના જતનમાં પોતાનું યોગદાન આપશે. આ પ્રસંગે આજ રોજ તારીખ 7ને રવિવારના રોજ સવારે 8:30 કલાકે જીરા રામજી મંદિરેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ સવારે 9 કલાકે જીરા ભમોદરા રોડ ઉપર વૃક્ષારોપણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પૂર્વ તાલુકા પ્રમુખ ચિમનભાઈ શેખડા, જીરા સરપંચ દક્ષાબેન ચોડવડિયા, ઉપસરપંચ રમેશભાઈ શેખડા, જીરા જનજાગૃતિ સંઘના પ્રમુખ હિંમતભાઈ દેસાઈ, મંત્રી હિંમતભાઈ વાવડિયા તેમજ ખજાનચી કાનજીભાઈ કોલડિયા તેમજ સુરતથી બાબુભાઈ ડી છોડવડિયા, અશોકભાઈ જીરા, ખોડીદાસભાઈ શેખડા, દાસભાઈ બલધા, જીવનભાઈ સાવજ, ભાવેશભાઈ પરખિયા, વિરાંગ સાવજ તેમજ અમદાવાદથી મુકેશભાઈ રાદડિયા, અશોકભાઈ ચોડવડિયા સહિતના હાજર રહ્યા હતા. તો આ પ્રસંગે બહોળી સંખ્યામાં ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.
જીરા ગામમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
અમે આજે અમારા ગામમાં સંકલ્પ કરી રહ્યા છીએ કે અમે 5000 વૃક્ષો વાવશું. આજે અમે એની શરૂઆત કરી છે અને આ પ્રેરણા મને એવી રીતે મળી કે ભાઈ, દિવસે ને દિવસે હવામાન ગરમ થતું જાય છે. એ આ ઉનાળામાં આપણે બધા લોકોએ અનુભવ્યું છે. જો સુધી આપણે આ પર્યાવરણ પ્રત્યે જાગૃત નહીં બનીએ તો દિવસે ને દિવસે આ વસ્તુ વધારે થતી જશે. તો આની માટે એક જ ઉપાય છે, પાણી બચાવો અને વૃક્ષ વાવો. આથી અમે અમારા ગામમાં આજે સંકલ્પ કર્યો છે કે 5000 વૃક્ષ વાવશું અને અમે આજે શરૂઆત કરી છે. અને અમારા ગામના સરપંચ શ્રી દક્ષાબેન, એણે આ મહિલાઓની આખી મંડળ, મહિલા મંડળ વૃક્ષોને પાણી
આમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, શું કહેશો?
આજે અષાઢી બીજના અનેરા અવસરે અમારા સુરતના ઉદ્યોગપતિ, અમારા ગામનું ગૌરવ એવા પરેશભાઈ ડોબરિયા અને એના પરિવાર તરફથી, એની કંપની તરફથી જીરા ગામને નંદનવન બનાવવાના એક ભગીરથ પ્રયાસ સાથે આજે વૃક્ષરોપણ કાર્યક્રમ કરવાનો આવ્યો. એમાં સમગ્ર આખું ગામ ઉમટી પડ્યું, બહેનો ઉમટી પડી, ભાઈઓ ઉમટી પડ્યા અને સાથે સાથે જે રીતે ધાર્મિકતાની સાથે સાથે પર્યાવરણનું જતન અને પાણી બચાવવાના જે સંકલ્પ કર્યા છે, એના માટે અમારા માટે અને અમારા ગામ માટે આજે ગૌરવ દિવસ બની ગયો.